તો આજે આ વિડીયોમાં આપણે જોઈશું વાતાવરણમાં જે કંઈ ભેજ હોય એને માપવાની પદ્ધતિ કઈ કઈ છે. તો વિડીયો પૂરો જોજો અને જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી આપજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. વાતાવરણનું ભેજ માપવા માટે બે પદ્ધતિ અપનાવવામાં આવી છે, તો તે કઈ છે આપણે જોઈએ. હવામાનની માહિતીમાં તાપમાન, વરસાદનું પ્રમાણ તેમજ ભેજનું પ્રમાણ જણાવવામાં આવે છે. હવામાનની કેટલીક આગાહીઓ માટે વાતાવરણમાં કેટલો ભેજ છે તે જાણવું જરૂરી છે. ભેજ માપવાના સાધનને હાઇગ્રોમીટર કે સાયકોમીટર કહે છે. પદ્ધતિ એક. સ્વિટ્ઝરલેન્ડના વૈજ્ઞાનિક હોરેસ બેનિક્ટે ઈસવીસન સત્તરસો ને ત્યાસીમાં પ્રથમ ભેજ માપક બનાવ્યું હતું. તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ તે સાધન માણસના વાળનો ઉપયોગ કરીને ભેજનું માપ માપતું હતું. માણસના વાળ હવામાં ભેજ વધુ હોય ત્યારે લંબાઈમાં થોડો વધે છે, સૂકાય એટલે ટૂંકા થાય છે. બેનિક્ટે એક પાત્રમાં માણસનો વાળ ખુલ્લા વાતાવરણમાં મૂકી તેની લંબાઈમાં થતી વધઘટ ચોક્કસથી માપી ભેજનું પ્રમાણ જાણવાની પદ્ધતિ વિકસાવેલી. આ પદ્ધતિનો ઉપયોગ કરીને ઘણા વર્ષો સુધી આગાહીઓ થતી હતી. હવે આપણે પદ્ધતિ નંબર બે જોઈએ કઈ છે. હવામાં ભેજ વધુ હોય ત્યારે ધાતુઓમાં વીજળીનો પ્રવાહ વધી જાય છે. ભેજ ઓછો હોય તો વીજ પ્રવાહ પણ મંદ પડે છે. આધુનિક હાઇગ્રોમીટરમાં લિથિયમ ક્લોરાઇડની પટ્ટી ખુલ્લા વાતાવરણમાં મૂકી તેમાં પસાર થતા વીજ પ્રવાહનું માપ નોંધી હવામાં ભેજની વધઘટનો અંદાજ લગાવી શકાય છે. તો આવી રીતે જે કંઈ બે પદ્ધતિ હતી, એક તો વાળવાળી અને જે બીજી પટ્ટી મૂકવાની હતી એ. તો આ બે પદ્ધતિથી તમે વાતાવરણમાં ભેજ જે કંઈ હતો હોય તે માપી શકાતો હતો. અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી આપજો અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરજો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.